કેશોદના ઈસરા ગામે ધુણેશ્વર દાદાના મેળાનો આનંદ માણતા લોકો, આજુબાજુના વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં મેળાનો લાભ લે છે. મેળામાં ચા, પાણી, ભોજન પ્રસાદી, રમકડા, કટલેરી, ખાણીપીણીના સ્ટોલ, મનોરંજનના સાધનો, અશ્વદોડ, કીર્તન મંડળી સહિતનું આયોજન થાય છે. કેશોદ તાલુકાના ઈસરા ગામે નાગદેવતા ધુણેશ્વર દાદાનું પૌરાણિક અને ઐતિહાસિક ધુણેશ્વર ધામના નામથી ઓળખાતું નાગદેવતાનું મંદિર આવેલ છે, જ્યાં વર્ષોથી ધૂળેટીના દિવસે મેળો યોજાય છે. મંદિર અને બાજુમાં આવેલ વૃક્ષોને મનમોહક લાઇટિંગથી શણગારવામાં આવે છે. આ મેળાની વિશેષતા એ છે કે ધુણેશ્વર દાદાને ધૂળ ચડાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓ એક ખભો ધૂળ ચડાવે છે. તે ઉપરાંત શ્રીફળથી પાણા, નિમક તથા ઘઉંની ઘૂઘરી ધરવામાં આવે છે. સૌરાષ્ટ્રભરમાં અને જૂનાગઢ જિલ્લામાં એકમાત્ર ધુણેશ્વર દાદાનું આ મંદિર એવું છે, જે આજુબાજુના આશરે 25થી પણ વધારે ગામોના લોકો જેમને ત્યાં પુત્રનો જન્મ થાય તેને ધૂળેટીના દિવસે ધુણેશ્વર દાદાને 1.25 મણની ઘઉંની ઘૂઘરી ધરવામાં આવે છે. ધુણેશ્વર દાદાના મંદિરના લાભાર્થે કાનગોપી રાસ મંડળીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા ગામોના કલાકારો તથા સેવાભાવીઓ દ્વારા નિસ્વાર્થ ભાવે સેવા આપવામાં આવે છે. ધુણેશ્વર દાદાના મેળામાં ધૂળેટીના દિવસે સવારથી લોકો ઉમટી પડે છે. આખો દિવસ મેળાની મોજ માણે છે અને મેળામાં આજુબાજુના 25થી પણ વધારે ગામના લોકો મેળાનો લાભ લે છે. વર્ષો પહેલા મેળામાં શણગારેલા બળદ ગામડાઓમાં લોકમેળો કરવા આવતા અને બળદગાડાની હરીફાઈઓ પણ યોજાતી. ધીમે ધીમે ટ્રેક્ટર, ફોર વ્હીલ તથા બાઇકો સહિતના વાહનોની સગવડો વધતી જતા હાલમાં બળદગાડાઓ જ્વલે જ જોવા મળે છે. ઘોડેસવાર ઘોડા દોડાવવાની હરીફાઈ કરે છે. ધુણેશ્વર દાદાના સાનિધ્યમાં યોજાતા મેળામાં ધુણેશ્વર દાદા સમિતિ દ્વારા ચા, પાણી, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. કોઈ જાતનું ફંડ લેવામાં આવતું નથી. લોકો સ્વૈચ્છિક અનુદાન આપે છે તે સ્વીકારવામાં આવે છે. યોજાયેલ મેળામાં મોટી સંખ્યામાં ભાવિકો જોવા મળે છે. અઢારે વરણ નાત જાતના ભેદભાવ વગર મેળાના આનંદ સાથે ધુણેશ્વર દાદાના મંદિરે ધૂળ ચડાવી દર્શનનો લાભ લે છે.